તો મિત્રો, આપણે આવી ગયા છે સક્કરબાગ, સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય. તમે જોઈ શકો છો, સક્કરબાગના અંદરના દ્રશ્યો છે. મિત્રો, અલગ અલગ જાતના પક્ષીઓ તમને સક્કરબાગમાં જોવા મળશે. જૂનાગઢમાં કઈ જાત પ્રજાતિઓના પક્ષીઓ છે જે સક્કરબાગમાં છે, તમે જોઈ શકો છો. મોટા મોટા બગલા છે, જો તમે. અલગ અલગ પ્રજાતિના તમને પક્ષીઓ જોવા મળશે. આ બધા જ પક્ષીઓ છે વિદેશી પક્ષીઓ છે અને એનું નામ લખ્યું છે. ટાઈગર કેવો આરામથી મજા લઈ રહ્યો છે. ટાઈગર આરામ કરે છે. ટાઈગર, જો ટાઈગર. હા, ટાઈગર, ટાઈગર ખીજાયેલો છે. બે અલગ અલગ પાંજરા છે. બે પાંજરામાં અલગ અલગ ટાઈગરને મૂકવામાં આવે છે. બે ટાઈગર આ પાંજરામાં છે, બીજા બે ટાઈગર ઓલા પેલા પાંજરામાં છે. બેને અલગ અલગ પાંજરામાં રાખવામાં આવે છે. આ જે પાંજરામાં ટાઈગરો છે એ બહુ જ ગુસ્સામાં છે. પબ્લિકને જોઈને એ ગુસ્સે. મિત્રો, સામે જે જોઈ રહ્યા છે દીપડો છે, આરામ કરી રહ્યો છે. જો બારી ઉપર એ કઈ રીતના બીમાર છે કે શું કરી રહ્યો છે, ખબર નહીં, આરામ કરી રહ્યો છે. મિત્રો, જંગલમાંથી જે પ્રાણીઓ અને જાનવરોને પકડવા માટે આવે છે એ પાંજરું જો આ છે. સિંહ, દીપડો, વાઘને પકડવા માટે આ પાંજરામાં રાખવામાં આવે છે. જે જંગલી પ્રાણીઓ હોય છે, ખૂંખાર થઈ જાય છે ત્યારે એ પાંજરામાં રાખવામાં આવે છે. મિત્રો, આ પક્ષી છે એમેઝોન પોપટ, જે વિદેશમાં જોવા મળે છે. આ જેટલા પક્ષીઓ છે વિદેશી પક્ષીઓ છે, એ ભારતમાં જોવા મળતા નથી, એટલે પબ્લિકને જોવા માટે અહીંયા બધા પક્ષીઓ અલગ અલગ વિદેશી પક્ષીઓ મૂકવામાં આવે છે, જે અલગ અલગ પ્રકારના પક્ષીઓ છે. રાખોડી આફ્રિકન પોપટ છે, એમેઝોન પોપટ છે, ઘણા બધા એવા પોપટ છે જે તમને અહીંયા જોવા મળશે સક્કરબાગ જુનાગઢમાં.
મકાઓ. ઝીબ્રાની લંબાઈ, ચોડાઈની પ્રજાતિ આખું જ એનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે. આખા બોર્ડ ઉપર લખેલું છે ઝીબ્રાની શરીરની લંબાઈ 2.26 હોય છે, બધી જ એની સાઇઝ લખેલી હોય છે, બચ્ચાની સંખ્યા 1 હોય છે, બધું જ લખેલું. ગર્ભવતી 12 મહિનામાં તે ગર્ભવતી થાય છે. 5 વર્ષ સુધી તેની જીવન જીવી શકે છે. આહાર ધુહારી હરી, તેનું વજન હોય છે 200થી 400 કિલો. જે તમે ઝીબ્રા દેખાડું તો સામે જે છે એ ઝીબ્રા છે સામેના રૂમમાં. શામૃગ, એની આયુ 45 વર્ષ સુધી હોય છે. 45 વર્ષ સુધી તેની આયુ હોય છે. પછી શામૃગ વધારે 45 વર્ષથી વધારે જીવી શકતા નથી. આ તમે જોઈ રહ્યા છો શામૃગ છે, સામે જે છે એ શામૃગ જ છે. હિપોપોટેમસ જે શાકાહારી હોય છે, જે જંગલી ભેંસ જે મોટા જંગલોમાં જોવા મળે છે ભારતના. તો મિત્રો, સક્કરબાગમાં આવો, ઘણું બધું જોવાલાયક છે. અંદર પ્રાણીઓ છે, પક્ષીઓ છે, અજગર છે, અલગ અલગ હજારો જાતની પ્રજાતિઓ છે, પક્ષીઓ છે, વિદેશી પક્ષીઓ છે. ઘણું બધું જોવાલાયક છે. બાળકો માટે ખૂબ જોવાલાયક છે. અને પર પર્સન 40 રૂપિયા છે. અંદર જો સ્પેશિયલ તમારા વાહન થ્રુ તમારે જોવું હોય તો 177 રૂપિયામાં તમને આખું સક્કરબાગ અંદરના બધું જ દ્રશ્યો દેખાડશે. તો સક્કરબાગ આવો અને જરૂર તમે એકવાર મજા માણો સક્કરબાગમાં. જો તમે સક્કરબાગમાં મજા આવે એવું જ છે, તમારા પૈસા વસૂલ થઈ જાય.